રાજકોટ જિલ્લા આરોગ્ય અધિકારી પી કે સિંહ નિયતી બેવી કેર હોસ્પિટલ દ્વારા એકસો સોળ કેસમાં રિપોર્ટમાં ફેરફાર કરવામાં આવ્યા હતા લાખથી વધુની રકમ સરકારના આયુષ્યમાન લીધા છ પોઈન્ટ પચાસ કરોડથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો દંડની રકમ નહીં ભરે તો આગામી સમયમાં મિલકત જપ્ત સુધીની કાર્યવાહી કરવામાં આવશે આગામી સમયમાં એફઆરઆઈ સુધીની કાર્યવાહી થઈ શકે છે એફઆરઆઈ મામલે આગામી સમયમાં ગાંધીનગરથી નિર્ણય લેવાઈ શકે છે મારું નામ ડૉક્ટર પી કે સિંહ ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા રોગ અધિકારી જિલ્લા પંચાયત રાજકોટ એ આપ જાણે છો કે લગભગ દેઢ મહિનાથી ઉપર થઈ ગયા એ આપનું જ્યારે પણ ધ્યાન ઉપર આવી હતી ત્યારે હું મારા કંપનીના માણસો મારા લોકલ જે પણ સ્ટાફ છે જાયને ત્યાં તપાસ કરવામાં આવેલ હતા બચ્ચે સ્ટેટમાંથી પણ અધિકારીઓ અહીં આવ્યા હતા અને બધે રૂપે જે તપાસ કરવામાં આવી તો લેબોરેટરીના જે રિપોર્ટ છે અને એક્સ રેના જે રિપોર્ટ છે દર્દીઓની આ હોસ્પિટલમાં બીબી જે મેર ક્લિનિક છે એ એકસો સોળ દાખલ દર્દીઓમાં રિપોર્ટમાં આગળ પાછળ કરીને જે વધારેના ચાર્જ સરકાર પાસેથી લીધેલ છે એના ભાગરૂપે મારા રાજ્ય સરકારના જે કમિટી છે નિર્ણય કરેલ છે કે આથી દસ ગુણા જે પણ આર્થિક ગરબડી કરેલી છે દસ ગુણા ફાઇન કરી સાડે છ કરોડથી ઉપર રૂપિયાના દંડ ફટકારે છે લગભગ જ્યાંથી મારી જાણકારી છે કે રાજકોટનો ન પેલો એવી મોટી દંડ છે અને આ જરૂરી હતો કે તે કંઈક દાખલો ફિટ થાય અને બાકી પણ જે હોસ્પિટલો છે એવી કોઈ ભૂલો ના કરે ભવિષ્યમાં આ એક બહુ પવિત્ર યોજના છે જે મહુમાનું આ ફક્ત યોજના નથી આ એક ગરીબ માણસની ગરીબીમાંથી બહાર લાવવા માટે એક સારું તક છે અને લગભગ આશરે દરરોજે તીનસો દર્દીઓ આ યોજનાના લાભ લે છે અલગ અલગ કિડનીની હોય કેન્સરની હોય હાર્ટ હાર્ટઅટેકના હોય ડેન્ગુના હોય બીજા હોય અને આ પવિત્રતા સાથે જો બની રહે તો એકચ્યુઅલ એના લોકોને લાભ મળશે તો આ ગરબડી ધ્યાન ઉપર આવ્યા તો હું અને મારી ટીમ બધું તપાસ કરી અને આજે આપનો પરિણામ સામને છે એ સરકાર બહુ મોટી વસ્તુ હોય વ્યક્તિ કોઈ પણ વ્યક્તિ કેટલા પણ મોટા હોય પણ સરકાર જ્યારે ધારે ત્યારે એને ગુનાઓ તો બહાર લાવે છે ગરબડી આ રીતે કરતા હતા કે જે દર્દી દાખલ હોય તો એની પોર્ટલ ઉપર તમામ વિગતો તો નાખવું પડે અને લેબ પાસેથી જે રિપોર્ટ આવતો એ રિપોર્ટ પોતાના રીતે આમાં આગળ પાછળ કરીને રિપોર્ટમાં અને અપલોડ કરતા હતા એવા એકસો છ કેસોમાં જેના એવિડન્સ મળી ગયેલ છે જે મારી ટીમે બધું મહેનત કરી સ્ટેટ કક્ષાના અને મારી બન અહીંયાથી એનો ભાગરૂપે દંડ ફટકાવવામાં આવે છે આગળ શું કાર્યવાહી થશે અમારે હવે આગળ ઓલરેડી સ્ટેટની મારી મોટી કમિટી છે બધું પગલું પર વિચાર કરે છે આગળ પણ જે પણ જરૂરી લાગશે બધું કરવાઈ ગયું દંડ ફટકારેલ છે અને ઓલરેડી હોસ્પિટલ આ યોજનામાંથી ડીમ પેનલ કરી દેવા સસ્પેન્ડ કરી દેવા આવે છે નહીં આમાં શું છે કે એ વ્યક્તિ કોઈ વ્યક્તિ વિશેષની પ્રોપર્ટી છે